પઢીયાર ગામના મુખ્ય રોડ ઉપર ગેરકાયદેસર રીતે કરેલા દબાણ હટાવવા નોટીસ અપાઈ. godhara તાલુકાના પઢિયાર ખાતે પઢિયાર ડેરીથી લઈ કરણાના મુવાડા સુધીનો રોડ મંજૂર થયો હતો, જે હાલ આ રસ્તાની કામગીરી શરૂ છે. ત્યારે પઢિયાર ગામના ગ્રામજનોએ ગેરકાયદેસર રીતે દબાણ કરેલ હોય તેવું લાગી રહ્યું છે, જેથી આ બાબતે ગ્રામજનોએ દબાણ હટાવવા અંગે ઉચ્ચ કક્ષા રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાને લઈ પઢિયાર ગામના તલાટી કમ મંત્રી તેમજ ગામના સરપંચ દ્વારા કલમ 105 હેઠળ દબાણ હટાવવા માટે રોડની બાજુમાં કરેલ બાંધકામ કાયદેસર છે કે ગેરકાયદેસર તે આધાર પુરાવા સાથે દિન 7માં રજૂ કરવા જણાવ્યું છે. જો દબાણ ગેરકાયદેસર હોય તો તે દિન 2માં હટાવવા માટે તલાટી કમ મંત્રી ગિરીશ મછાર, ગામના સરપંચ હરેન્દ્રસિંહ રાઉલજી તેમજ મોટી સંખ્યામાં ગામના વડીલો, યુવાનો સ્થળ પર હાજર રહી માપણી કરી સ્થળ ઉપર જ કુલ 9 લોકોને નોટીસ આપવામાં આવી છે. આ બાબતે ગ્રામજનોની માંગ છે કે કરેલ દબાણ વહેલી તકે દૂર કરવામાં આવે, જેથી કોઈપણ વ્યક્તિને અડચણરૂપ ના બને. સાથે તમામ કામગીરી કોઈપણ ભલામણ વગર કાયદાકીય રીતે જ કરવામાં આવે. આ અંગે કાર્યવાહી નહીં કરવામાં આવે તો અહિંસક આંદોલન પણ ગ્રામજનો કરશે તેવું જણાવ્યું છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.